નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે વિસાવદર ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારશ્રીને અપાયું આવેદનપત્ર આજે વિસાવદર ભારતીય કિસાન સંઘના પ્રમુખ જે પી હિરાણા તેમજ કિસાન આગેવાનો અગ્રણીઓ સાથે વિસાવદર મામલતદાર કચેરી ખાતે મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં ગુજરાત રાજ્ય કૃષિ મંત્રીને આ આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર સોય પછીમાં મગફળી વાવેતરમાં વરસાદ પડવાને કારણે પાકને ઘણું નુકસાન થયું છે તે નુકસાનનું હજુ કોઈ વળતર આપવામાં આવ્યું નથી જ્યારે અમરેલી જિલ્લામાં હેક્ટરે અગિયાર હજાર અને બે હેક્ટરે બાવીસ હજાર નુકસાન પેટે વળતર સુકવવાની જાહેરાત કરી છે તો વિસાવદર તાલુકા માટે શા માટે તેમને આ વર્તનથી બાકાત રાખવામાં આવ્યો છે અને હજુ સુધી વિસાવદર તાલુકાના ખેડૂતોને આ મગફળી વાવેતરના નુકસાન બાબતે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી તેમજ વિશેષમાં રાજ્ય સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે તે વ્યાજ સહાય પણ ત્રણ વર્ષથી મળી નથી તો આ બાબતે ગુજરાત રાજ્ય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની વિસાવદરના ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી જે પી હિરાણી તેમજ મંત્રી રાજુભાઈ તથા રશિકભાઈ માંગુકિયા અને ધનજીભાઈ છોડી છોડવડીયા તથા ભીનુભાઈ લાખાણી તેમજ અન્ય આગેવાનો દ્વારા આ આવેદનપત્ર દ્વારા જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ ભનુભાઈ સાસિયા વિસાવદર

જાહેર કરી છે કે એકટરે અગિયાર અગિયાર હજાર અગિયાર બાવીસ બાવીસ હજાર રૂપિયા એવું જાહેરાત કરી છે તો આપણે વિસાવદર તાલુકો એક જ બાકત રાખી દીધો છે અને બીજું કે જે બેંકમાં ખેડૂતોએ ધિરાણ લીધું હોય એનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારથી ત્રણ ટકા અને ચાર ટકાની જે સહાય આપવામાં આવે છે એ રાજ્ય સરકારે આપેલી નથી છેલ્લા ત્રણ વર્ષથી રાજ્ય સરકારે કોઈ પણ સહાય આપી નથી માટે આ આવેદનપત્ર માં બધું લખે રાઘવજીભાઈ પટેલ સાહેબ ને કૃષિ મંત્રી આપણા રાઘવજીભાઈ પટેલ સાહેબ ને ઈમેલ આઈડી થી પણ આપણે જાહેર કરવાનું છે જય જાણ કરવાની છે જય ભારત જય કિસાન